આજે પાભર તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજીત જે વર્તમાન સમયમાં એસઆઈઆર એટલે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલે છે એના વેરિફિકેશન માટે સરકાર તરફથી જે બીએલો મૂકવામાં આવ્યા છે એ બીએલોને પાર્ટીના આગેવાનો કઈ રીતે મદદ કરી કે એના માટે કાર્યકરોની આ મીટિંગ બોલાય છે સૌ મતદારોને પણ હું અપીલ કરું છું કે જે આ ઝુંબેશને ચાલે છે મતદાર યાદી સુધારણા તો એવું માની લેવાની જરૂર નથી કે તમારી પાસે ચૂંટણી કાર્ડ છે એટલે આ ફોર્મ નથી ભરવાનું આ ફોર્મ ફરજિયાત ભરવાનું છે જેનું ચૂંટણી કાર્ડ જેની પાસે હોય મતદાર યાદીમાં નામ હોય તો પણ આ ફોર્મ નહીં ભરો તો તમારું મતદાર યાદીમાંથી નામ નીકળી જશે એટલા માટે કે જે ફોટા તમે મતદાર યાદીમાં તમારા હાલ છે જે તે વખતે તમારું મતદાર યાદીમાં નામ દાખલ કર્યું હોય છે અઢાર વર્ષની ઉંમરે એ વખતનો ફોટો છે અને અત્યારે ધારો કે હું પોતે મારું નામ અઢાર વર્ષની ઉંમરે દાખલ થયું હોય એટલે એ વખતનો ફોટો હોય મને અત્યારે ઓગણપચાસ વર્ષ થયા એટલે અત્યારનો ફોટો આપવો પડશે અને સાથે જે આપણું આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ આ બે વસ્તુ ફરજીયાત બીએલ ઓને આપવાના છે અને જે વિસ્તારમાં જ્યાં રહો છો ત્યાં આપ સૌને જો બંધારણમાં કોઈ મુક્ત અને મફત મળ્યું હોય કોઈ હક મળ્યો હોય તો એ મતા અધિકાર મળ્યો છે અને મતા અધિકાર તમારો છીનવાઈ દેશે તો તમારી કોઈ પણ ચૂંટણી હોય તો કોઈ પાર્ટી કે કોઈ ઉમેદવારો પણ તમારી કરજ નહીં રાખે એટલે તમારા પોતાના માટે પણ જે તે ગામમાં તમારું મતદાર યાદીમાં નામ આવે એના માટે કરીને ફરજિયાત ફોર્મ ભરવાનું અત્યારે હાલનો ફોટો આપવાનો અને એના આધાર માટે જે નક્કી કરેલા પુરાવા એમાં ખાસ કરીને આધાર કાર્ડ આપો તો એમાં તમારો મોબાઈલ નંબર આવી જાય તમારી જન્મ તારીખ આવી જાય અને તમારું પોતાનું એડ્રેસ આવી જાય એટલે આટલા માટે કરીને મીટિંગ બોલાવી બીજું એકમી તારીખે જનઆક્રોશ રેલીનું આયોજન કોંગ્રેસ પાર્ટી મારફત ખેડૂતોને ન્યાય મળે આ વિસ્તારના લોકોને ન્યાય મળે એના માટે ધીમા આયોજન કરેલું છે તો આ સભામાં પણ આપ સૌ વધારો એવી આપ સૌને વિનંતી